ખાસ.
હું ડૉક્ટર અમિત ઝાલા છું. ત્રીસ વર્ષથી સ્પાઇનલ સર્જન તરીકે હું અમદાવાદમાં પ્રેક્ટિસ કરું છું. ત્યારે એચસીજી હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરું છું અને મારું અ, જે ચેરિટી કામ છે હું એચસીએફ હોસ્પિટલમાં કરું છું, જેને જૂના અ, નામ તરીકે પોલિયો ફાઉન્ડેશન છે. ત્યાં હું બધી ખૂંદની સર્જરીઓ કરતો હોઉં છું.
ખાસ કરીને આજે જે ખૂંદ વિશેની માહિતી આપવામાં આવી છે, શું છે એના વિશે થોડું જણાવજો.
ખૂંદ વિશેની માહિતીમાં અ, આ એક અવેરનેસ પ્રોગ્રામ છે અથવા તો જનજાગૃતિનો પ્રોગ્રામ આપણે કહી શકીએ કે આપણા સમાજની અંદર અત્યારે આ ખૂંદ વિશે બહુ માહિતી કોઈને છે જ નહીં અને એ માહિતી લોકો સુધી પહોંચે એને માટેનો આપણે આ અભિગમ એક કરીએ છીએ અને એને માટે અ, લોકો સુધી પહોંચી શકાય, કારણ કે અમે લોકો એકલે બધી જગ્યાએ પહોંચી શકીએ નહીં, એટલે માટે આ પ્રોગ્રામ રાખ્યો છે કે જેથી કરીને તમે એ જનજાગૃતિના પ્રોગ્રામ તરીકે બધી જગ્યાએ પહોંચાડી શકો, જેથી કરીને જે નાના બાળકો છે, આપણે ત્યાં અત્યારે સમાજમાં એવું છે કે ભાઈ આ ખૂંદ થાય એને આપણે સરખું કરી શકીએ નહીં, ખૂંદ સરખી કરવા જઈએ તો એમાં લકવો પડી જાય. એટલે માટે જ્યારે પેશન્ટ, જ્યારે એ બાળક લગ્ન કરવાની ઉંમરે આપણી પાસે આવે છે ત્યારે ખૂંદ ઘણી બધી વધી ગઈ હોય છે અને ત્યારે એના રિસ્ક ફેક્ટર્સ પણ વધી જાય છે. એટલે આમાં અર્લી ડિટેક્શનથી આપણને ઘણો ફાયદો થાય. એ આખો મુદ્દો છે કે અર્લી ડિટેક્શન કરીએ તો એ બાળકોને ઝડપથી આપણે નોર્મલ બાળક જેવા કરી શકીએ.
સર, ખાસ કરીને આ મુદ્દો પહેલી વાર સામે આવી રહ્યો છે, તો આપના તરફથી સરકાર પણ શું આમાં ભાગ ભજવી શકે એ આપ જણાવશો?
સરકારનો તો બહુ ઘણો બધો અ, અ, ભાગ ભજવી શકે એમ છે. સૌથી અગત્યનું એ છે કે આપણે ત્યાં આ બાળકોને સ્ક્રીન કરવા પડે. આપણી જે બાળકો સ્કૂલમાં જતા હોય એ સ્કૂલના બાળકોની ઉંમર લગભગ દસથી બાર વર્ષની હોય, એટલે પાંચમા ધોરણથી દસમા ધોરણ સુધીમાં જે બાળક જતા હોય, આપણે ત્યાં ફિઝિકલ એજ્યુકેશન એકદમ કમ્પલસરી છે. ફિઝિકલ એજ્યુકેશનમાં ફિઝિકલ હેલ્થ પણ આવતી હોય છે, એટલે આપણી જે ફિઝિકલ હેલ્થ આવતી હોય એના જે આપણા ફિઝિકલ ટ્રેનિંગના ટીચર્સ છે એ ટીચર્સને જો આપ સરકાર ટ્રેન કરે તો એ દરેક બાળકને પોતે સ્ક્રીન કરી અને નજીકના ડૉક્ટર પાસે મોકલી શકે. એટલે આ સ્કૂલ હેલ્થ પ્રોગ્રામમાં આવવું જોઈએ. આપણા જે સ્કૂલ હેલ્થ પ્રોગ્રામમાં જો અંદર આપણે નાખીએ તો તરત જ અવેરનેસ આવે, કારણ કે અત્યારે સ્કૂલિંગ તો બહુ જ કોમન થઈ ગયું છે. હવે આપણે કોઈ એવો ભણતરનો પ્રોબ્લેમ નથી, બધા જ લોકો સ્કૂલમાં પાંચમા કે દસમા ધોરણ સુધી તો જતા જ હોય છે. એટલે એ પાંચમાથી દસમા ધોરણના સ્કૂલના છોકરાઓમાં જો આપણે જાય સરકાર અને કમ્પલસરી એનું સ્ક્રીનિંગ, જેમ આંખનું ચેકઅપ થતો હોય છે, કાનનો ચેકઅપ થતો હોય છે, એ રીતે જો મણકાનો ચેકઅપ થાય, એમાં કંઈ બહુ મોટું નથી કરવાનું, ફક્ત એક કપડાને ટીચર જે હોય એ કપડું કાઢી અને પાછળ જોવે ને એનો ફોટો પાડે અને મોકલી આપે. તો આ વસ્તુ બહુ જ સરળ છે, એમાં શોધવામાં કોઈ કોઈ વધારે કામ જ નથી કરવાનું.
ઓકે.